હેલો મિત્રો, સ્વાગત છે અમારા નવા બ્લોગ વિડીયોમાં. અને આજે શનિવાર છે અને જય શ્રી રામ. તો મિત્રો, ઘણા દિવસથી રાહ જોતા હતા રવિવારની અને આજે અઠવાડિયું પૂરું થયું અને રવિવાર પણ ફરી આવી ગયો છે. જ્યારથી રવિવારની રાહ જોતા હતા અને રવિવાર આવી ગયો છે. તો કાલે આપણે જવાનું છે ખૂખાર મેલડી અને માતાના દર્શન કરવા. તો ખૂબ જ ભાવના હતી કે દર્શન કરવા જઈએ, રવિવાર ક્યારે આવે, તો પણ રવિવારે આવી ગયો છે અને આપણે આજ શનિવાર છે તે. તો મિત્રો, વાત કરીએ ખૂખાર મેલડી માતાની, તો આપણે એક રવિવાર આવે અને એવું થાય છે કે તહેવાર આવી ગયો છે. તો રવિવારની રાહ જોવાતી હતી, તો રવિવાર હવે આવી પણ ગયો છે અને ખૂખાર મેલડીએ જવાનું છે. ત્યાં જઈએ એટલે થોડીક આસ્થા થાય છે અને માતાની ખૂબ દયા છે. તો મિત્રો, વાત કરીએ તો ત્યાં હજારો પબ્લિક, લાખો પબ્લિક આવી રહ્યું છે અને ત્યાં દૂર દૂરથી પબ્લિક આવશે. તો એમને પબ્લિક ના આવી શકે, કારણ કે ત્યાં માતાનો ખૂબ ચમત્કાર છે, ખૂબ દયા છે. ભાવથી લોકોનું કામ કેટલું થતું હોય ત્યારે લોકો આવે છે, નહીંતર ના આવે. તો તમે ત્યાં જુઓ, દર રવિવારે એટલું પબ્લિક આવી રહ્યું છે માતાનો અને માતાનો હુકમ છે ત્યાં માંસ મટન દારૂવાળા આવવું નહીં, કારણ કે ત્યાં ચોખ્ખી માતા હોવાના કારણે બહુચર મેળી છે અને ત્યાં કોઈને માંસ મટન ખાવાનું ના જ પાડે છે. શુદ્ધ ચોખ્ખા થઈ જાઓ તો માતાને ગમે છે, તો ત્યાં જ આવો, પણ આ રીતે આવો તો જ માતાને ગમે છે. માતા ચોખ્ખી ચેલેન્જથી ના પાડે છે કે ત્યાં માંસ મટન ખાનારે આવવું નહીં. અને જો મનોકામના પૂરી થાય એવું દરેક ભાવ ભક્તોનું અને મારું પણ કહેવું છે. મારી પણ ઘણી બાધાઓ.
તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચરમાં. તો માં મેલડીનો આવું કેવું હોય છે અને ત્યાં આ વાત મેં કીધી હતી સાચી છે. અને ત્યાં દારૂ માંસ મટન વાળાને જવું નહીં, કારણ કે ત્યાં માતા ચોખ્ખી ના જ પાડી રહી છે અને ખૂંખાર મેલડીને બહુચર માતાને એવું ગમતું નથી. તો એટલે ધ્યાન રાખજો અને જય ખૂંખાર મેલડીમાં. મળીએ નવા બ્લોગ વિડીયોમાં. તો બાય, જય માતાજી.